કુકરમુંડાના PI વી.કે. પટેલનો વિદાય સમારંભ યોજાયો. તાપી જિલ્લા પોલીસમાં વહીવટી કારણોસર થયેલ આંતરિક બદલી અંતર્ગત કુકરમુંડા પોલીસ સ્ટેશનના PI વી.કે. પટેલની સોનગઢ પોલીસ સ્ટેશનમાં સેકન્ડ PI તરીકે બદલી થતા કુકરમુંડા પોલીસ મથક ખાતે ગતરોજ વિદાય સમારંભ યોજાયો હતો. વિદાય સમારંભ દરમિયાન પોલીસ સ્ટાફ તેમજ સ્થાનિક આગેવાનો દ્વારા PI વી.કે. પટેલના કાર્યકાળની સરાહના કરવામાં આવી હતી. તેમના કાર્યકાળ દરમિયાન કાયદો વ્યવસ્થા જાળવવા સાથોસાથ ગુનાખોરી પર અસરકારક નિયંત્રણ, જનતા સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો અને સમયસર ફરિયાદોની કામગીરી બદલ પ્રશંસા વ્યક્ત કરવામાં આવી હતી. PI વી.કે. પટેલે પોતાના વિદાય સંદેશમાં કુકરમુંડા તાલુકાની જનતાનો તેમજ પોલીસ સ્ટાફનો સહકાર બદલ આભાર વ્યક્ત કરી ભવિષ્યમાં પણ પોલીસ વિભાગ માટે નિષ્ઠાપૂર્વક સેવા આપવાનું વચન આપ્યું. સમારંભ અંતે સૌએ તેમને નવા કાર્યસ્થળ માટે શુભેચ્છા પાઠવી તેમજ સાથે કુકરમુંડા પોલીસ સ્ટેશનમાં નવનિયુક્ત PI ID. દેસાઈનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તાપી જિલ્લા પોલીસના વહીવટી હુકમ અનુસાર સોનગઢ પોલીસ સ્ટેશનમાંથી બદલી પામી કુકરમુંડા પોલીસ સ્ટેશનના નવા PI તરીકે ID. દેસાઈએ ચાર્જ સંભાળ્યો. આ પ્રસંગે કુકરમુંડા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટાફ દ્વારા તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. રિપોર્ટર સુહાસ વળવી, કુકરમુંડા, તાપી.